મારા મલક
મસ્ત ગીત ગાયું
લે લેબડી જબ્બર ગીત ગાય લે.
ના ઓ મેનો રાણી, ધીમે ધીમે મંગ તમે હાલો રે.
જબ્બર જબ્બર યાર. એ ચાલો. વાહ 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 ભાઈ. ફરી ફરી કંટાળે બોલતો હવે શું ને આખી નવસારી ગાય નો છીએ તાણે શું કરવાનું હવે?
હમ બોરે તો ભાઈ જોઈન.
આપડે કોક ક્યારે ટાઈમ પાસ થાય એવું કોક.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક જ મિનિટ.
જલ્દી ગઈ.
પહેલથી કરજો. One two start.
એ તેતરા મુળાભાઈ, એ આપડે તો થાચી રહ્યા હો મંગા.
હા ભાઈ,
હા
હા પેથા શંભુબા.
હા
હા ભાઈ, એનું નામ લે.
હમ આવડી ગયું.
હા
Master
મારું લે.
hello hello master master આવડી ગયું, મસ્ત ગાયન
લે ગોકા લે આ તેતરા ભાઈ.
લે ગો કે તારા
આવડ્યું.
ગા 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 ફટાફટ.
હવે ગો.
મા ઉપર ને
હા, મો ઉપર.
મારા મલક ના ઓ મંગોરોણી, ધીમે ધીમે બોલો રે.
હા
હે
મારા મલક ના ઓ મંગોરોણી, તમે બાવળીયો મોહ ફરો રે.
વાહ વાહ વાહ
વાહ વાહ વાહ વાહ વાહ.
બાવળીયો મોહ ફરો, તમે કોટાના બાગી રે.
વાહ ભાઈ વાહ, તેતરો તો મસ્ત ગીત ગાયું
મારા મલક ના ઓ મેનો રાણી,
લે લેબડી જબ્બર ગીત ગાય લે.
જબ્બર જબ્બર યાર.
ધીમે ધીમે મંગ તમે હાલો રે.
એ ચાલો. વાહ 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 ભાઈ.
એ એક્શન માર મત ર પર ગીત ગાવે
એ હા હા અરે ચાલો રે.
રે રે. માઈક જુઓ લો.
માયક વગર પડાય કે માયક હેઠું પડાય, અવાજ નહીં આવતો બરોબર.
વાયા છૂટી જાય લે.
આમાં કોનો અવાજ નહીં આવતો બરોબર.
અવાજ નહીં આવતા બરોબર. એ બેટા ગો કા હું હેડો માઈક આલ્યું.
હા ગાઓ. Hello hello.
આ કઈ જો કા
એટલે ખાવા નહીં લે તો માઇક લે ખાઈ દે એમ કરે.
હા આમ ખાઈ જાય એમ ના હોય તો.
ગો હવે તેતરા ભાઈ ઉભા.
ભાઈ મારો ગાવન મારા ગાવન ગાવડો.
આ ગો આ અલા ગો. હો
હે રમતા જોગી આયા નગર મો, હે રમતા જોગી
વાહ વાહ,
અરે રે.
આયા આયા.
આકે અલખ જગાયા મલક મે ચાલે ભેગું ગમે.
આઈ જતો ગાય તો ખરો.
શું આવ્યું પણ એ થોડું વધારે ગાવાનું.
રમતા જોગી આયા.
રમતા જોગી આયા એટલું ના ચાલે. ગા.
આવડ્યું એટલું ગાય.
જંગલ સે અલખ.